આપનું સ્વાગત છે. આજે આપણે ગુજરાતી ટીવી ડોટ કોમ પર માધવ જસાપરા દ્વારા રજૂ થયેલ એક ખાસ સત્સંગની વાત કરીશું.
હા, શ્રી પ્રેમાનંદજી મહારાજનો પચીસ જુલાઈ બે હજાર પચીસનો સત્સંગ વાર્તાલાપ.
બરાબર. એમાંથી આપણે દાંપત્ય જીવન, ભક્તિ અને આધ્યાત્મિક વિકાસના મુખ્ય મુદ્દાઓ પર ઊંડાણપૂર્વક વાત કરીશું.
હમ અને પ્રયત્ન એવો રહેશે કે આમાંથી જે મુખ્ય વિચારો છે, જે માર્ગદર્શન છે, એ શ્રોતાઓ માટે રોજિંદા જીવનમાં અને સાધનામાં ઉપયોગી થાય.
ચોક્કસ. તો અ, શરૂઆત કરીએ એક અ, બહુ જ સામાન્ય પણ કહેવાય ને ગંભીર સમસ્યાથી.
દાંપત્ય જીવનના ક્લેશ.
હા, એ જ. સત્સંગમાં પ્રશ્ન હતો કે પતિ પત્ની વચ્ચે રોજ ઝઘડા થાય છે, વ્યવહારિક જીવન બગડી રહ્યું છે, પણ છૂટા નથી થવું, સમાધાન જોઈએ છે.
હમ
આવું બહુ બને છે, ખરું ને?
બહુ જ. અને મહારાજજીએ બહુ સરસ રીતે સમજાવ્યું. એમણે કહ્યું કે સંસાર છે એટલે અનુકૂળતા અને પ્રતિકૂળતા તો રહેવાની જ.
એટલે સુખ દુઃખ, ગમતું અણગમતું આવે જ.
હા, મુખ્ય વાત છે ઝઘડા ટાળવા, પ્રેમ કરવો. અને એક બહુ મહત્વની વાત કરી કે જ્યારે એક જણ ગુસ્સામાં હોય ત્યારે બીજાએ શાંત રહેવું, જવાબ ન આપવો, મૌન રહેવું.
હા, એટલે અગ્નિમાં ઘી ન નાખવું.
બરાબર. કારણ કે પ્રેમથી જ માણસ વશ થાય, દલીલથી નહીં. સંબંધ તોડવો કે હિંસા કરવી એ તો ક્યારેય ઉપાય નથી જ.
સાચી વાત. સમસ્યાનું સમાધાન લાવવું એ જ બુદ્ધિમાની છે.
હમ અને એમણે શારીરિક ઉપાયો પણ બતાવ્યા. થોડી કસરત, સાત્વિક ખોરાક.
હા, અને ભજન, એનાથી ગુસ્સો ઓછો થાય.
બરાબર. એટલે તન અને મન બંને પર કામ કરવું પડે. અને પેલી ભાવનાની વાત પણ કરી કે પત્ની પતિને ભગવાન માની શકે, પતિ પત્નીને પ્રેમ કરે.
કઈ?
એ ભાવ સંબંધને ટકાવી રાખે.
અચ્છા, એટલે આદર અને પ્રેમ મૂળ છે.
ચોક્કસ. હવે આ શાંતિ માટે ભક્તિ પણ જરૂરી છે અને સત્સંગમાં ભક્તિના પ્રકારોની પણ વાત થઈ.
હા, નવધા ભક્તિ અને પ્રેમ લક્ષણા ભક્તિ. આમાં ઘણાને થોડી મૂંઝવણ હોય છે.
હા, હોય છે. મહારાજજીએ બહુ સ્પષ્ટ કર્યું. નવધા ભક્તિ એટલે શ્રવણ, કીર્તન, સ્મરણ વગેરે.
નવ અંગો.
હા, એ સાધન છે, ભક્તિ કરવાનો માર્ગ છે.
અને પ્રેમ લક્ષણા ભક્તિ?
એ ફળ છે, સાધ્ય છે. એટલે કે નવધા ભક્તિ કરતા કરતા એના અભ્યાસથી, નામ જપ, કીર્તન, સંતોનો સંગ, ભગવાનની સેવા, આ બધાથી જ્યારે ભગવાન માટે એકદમ સહેજ અખંડ પ્રેમ જાગે, એ જ પ્રેમ લક્ષણા ભક્તિ છે.
હમ અચ્છા, એટલે નવધા ભક્તિ કરતા કરતા પ્રેમ પ્રગટે.
બરાબર. એ આપોઆપ થાય છે ભગવાનની કૃપાથી.
પણ એ માર્ગ પર ચાલવું, ખાસ કરીને નામ જપ નિરંતર કરવો, એ અઘરું લાગે ઘણાને.
અઘરું છે જ. મહારાજજીએ પણ સ્વીકાર્યું. મન બહુ ચંચળ છે, ખબર છે?
હા, એ તો છે.
એટલે જ નવધા ભક્તિના આટલા બધા અંગો આપ્યા છે.
જેથી મન કોઈને કોઈ રીતે ભગવાનમાં જોડાયેલું રહે.
ક્યારેક એવું પણ બને કે ભજન કરતા કરતા ઉદાસી લાગે, નીરસતા જેવું લાગે.
હા, એ પ્રશ્ન પણ હતો સત્સંગમાં, અને મહારાજજીનો જવાબ બહુ આમ અલગ હતો.
અચ્છા, શું કહ્યું એમણે?
એમણે કહ્યું કે જો ભજનથી ઉદાસીનતા આવે તો એ ભજનનું પોઝિટિવ ફળ છે.
શું વાત કરો છો? ઉદાસી અને પોઝિટિવ?
હા, કારણ કે એ દર્શાવે છે કે સંસાર પ્રત્યે અરુચિ વધી રહી છે, વિષયોમાંથી મન હટી રહ્યું છે.
ઓહો, અને ભગવાન માટે વિરહભાવ જાગી રહ્યો છે.
બરાબર.
એટલે એને હટાવવાનો પ્રયત્ન નહીં કરવાનો, એ ભાવમાં રહીને વધુ નામ જપ કરવાનો.
તો શું કરવાનું?
એ ઉદાસી, એ વિરહ જ ભગવાનની નજીક લઈ જશે.
આ તો ખરેખર સમજવા જેવી વાત છે. આપણે તો ઉદાસી આવે એટલે ભજન છોડી દઈએ ક્યારેક.
હા, પણ એવું નથી કરવાનું, સાધના ચાલુ રાખવાની.
ઠીક. હવે એક બીજો મહત્વનો પ્રશ્ન, અંતિમ સમયનો, કે જીવનભર ભજન કર્યું હોય પણ છેલ્લી ઘડીએ નામ ન લઈ શકાય, બેભાન હોય, અને કોઈ પાપી માણસ મળતી નખતે નામ લઈ લે તો શું ગતિ થાય?
હમ હા, હમ આ બહુ મોટી ભ્રમણા છે લોકોમાં.
બરાબર?
મહારાજજીએ સ્પષ્ટ કર્યું કે જેણે આખી જિંદગી અધર્મ કર્યો હોય, પાપ કર્યા હોય, એ અંત સમયે ભગવાનનું નામ લઈ જ ન શકે.
હા.
એને પોતાના કર્મો જ યાદ આવે.
અચ્છા.
હા, અજામેલ જેવા કિસ્સા આપવા જ છે. એમાં પૂર્વજન્મના પુણ્ય કે સંત કૃપા કારણભૂત હોય, પણ સામાન્ય રીતે આવું ન બને.
અને જે ભક્ત છે, જેણે ભજન કર્યું છે, એનું શું?
હા.
એ ભક્ત જો અંત સમયે નામ ના પણ લઈ શકે શારીરિક કારણોસર, તો ભગવાન પોતે એની સ્મૃતિ બની જાય છે.
ઓહ વાહ!
ભગવાને પોતે વચન આપ્યું છે શાસ્ત્રોમાં, અને ભગવાને કહ્યું છે, જીવનભર કરેલો નામજપ ક્યારેય વ્યર્થ જતો નથી.
હા, એટલે નામ ચૈતન્ય છે, જડ અક્ષર નથી.
બિલકુલ. એ નામ જ સાધકનો અંત સુધારે છે. ચિંતા કરવાની જરૂર નથી.
આ સાંભળીને ઘણા ભક્તોને શાંતિ મળશે.
ચોક્કસ, સદગતિ નિશ્ચિત છે.
તો આખી ચર્ચાનો સાર કાઢીએ તો દાંપત્ય જીવનમાં પ્રેમ, સમજણ અને શાંતિ,
હા હા, અને ભક્તિમાર્ગ પર નિષ્ઠાપૂર્વક સાધના.
અને સાધનામાં જે મુશ્કેલીઓ આવે, જેમ કે નામ જપમાં મન ન લાગવું કે ઉદાસી આવવી, એને યોગ્ય રીતે સમજવી.
બરાબર. એને સમજીને આગળ વધવું જરૂરી છે.
ખરેખર ખૂબ જ ઉપયોગી માર્ગદર્શન.
અને અંતે શ્રોતાઓ માટે એક વિચાર મૂકી શકાય કે ને?
હા, જરૂર.
કે આજના આ વ્યસ્ત જીવનમાં શું આપણે ખરેખર મહારાજજીના કયા મુજબ આપણા મન અને વાણી પર એટલો સંયમ રાખી શકીએ છીએ?
હમ દરેક પરિસ્થિતિમાં ક્ષમતા જાળવવી.
હા, સુખ હોય કે દુઃખ, પ્રશંસા હોય કે નિંદા, એમાં સ્થિર રહી શકીએ છીએ. આ વિચારવા જેવું છે.
સાચી વાત. આત્મનિરીક્ષણ જરૂરી છે.
આવા વધુ ગહન વિચારો અને અપડેટ્સ માટે ગુજરાતી ટીવી ડોટ કોમ જોતા રહો.
અને આ સરસ સામગ્રી આપણા સુધી પહોંચાડી છે સેવક માધવ જસાપરાએ.
જો આપને આ ચર્ચા ગમી હોય, ઉપયોગી લાગી હોય, તો જરૂર લાઇક કરશો.
હા, અને મિત્રો સાથે શેર પણ કરજો.
અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આપના પ્રતિભાવ, આપના વિચારો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો.
રાધે રાધે.
રાધે રાધે.